નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર અને સંયુક્ત પોલીસ કમિશનરની સૂચનાના આધારે લક્ષ્મીપુરા પોલીસ ટીમે ગણતરીના કલાકોમાં જાહેરમાં સુલેહશાંતિનો ભંગ કરનાર એક ઈસમને પકડી પાડ્યો છે. ગોત્રી વુડાના મકાનમાં ગોપાલ ઉર્ફે સિંધી નારાયણદાસ ડિંગલાણી નામનો ઈસમ ખુલ્લેઆમ હાથમાં ચપ્પુ રાખી જાહેરમાં ગાળાગાળી કરી, ઝઘડો કરીને સુલેહશાંતિનો ભંગ કરી રહ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના હેઠળ તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને શોધીને પકડી પાડવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
મારા ઘર આગળ ઝઘડો થયો હતો, તો હું ઘરેથી છરી લઈને બહાર આવી ગયો હતો. એ મારી ભૂલ થઈ ગઈ, આગળથી આવી ભૂલ થાય નહીં.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.